ભાજપ શાસિત ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકા, જ્યાં ભાજપના જ નગરસેવકે ભ્રષ્ટાચાર થયાના આરોપ લગાવ્યા. ભાજપ નગરસેવક સુરેશ વાઘેલાએ લગાવ્યો આરોપ કે ગેરહાજર રહેનારા કર્મચારીઓને પણ ચૂકવાય છે પૂરા મહિનાનો પગાર. હાજરી પત્રકમાં કર્મચારીઓ અઠવાડિયાની એક સાથે સહી કરતા હોવાનો આરોપ લગાવ્યો. જો કે ચકલાસી પાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સુરેશ વાઘેલાના આરોપોને ફગાવ્યા. ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સુખદેવસિંહ વાઘેલાએ દાવો કર્યો કે કર્મચારીઓ નિયમિત આવે છે.
હવે રજૂઆત નહીં થાય, અમે કલેક્ટર સાહેબ જોડે અમે હું પોતે જ જઈશ અને આની રજૂઆત કરીશ, કારણ કે એના પુરાવા સાથે મારી પાસે છે. ચાર દિવસ પહેલાં હાજરી બધાની બાકી હતી, એ હાલમાં બધાની હાજરી પૂરાઈ ગઈ છે, એ બધા પ્રૂફ છે અંદર. પણ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ સુખદેવસિંહને કહ્યું તો કહે કોમમાં હોય એટલે હાજરી ના આપીને પૂરે, બીજે દાડે બી પૂરી શકે, એવો મને જવાબ આપે છે.
એમાં કેવું છે કે જો વોટર સુપરવાઇઝર છે એ ડાયરેક્ટ કેવું છે, વોટર પર જતો હોય, એના લીધે અમુક ટાઈમે સહી કરે ત્યાં, પણ કામગીરી તો ચાલુ રાખે. રમેશભાઈ કરી છે, એણે સહીઓ નથી કરી, એને એક માસનો જૂન મહિનાનો પગાર કરેલ નથી.
એક જ કર્મચારી બે ત્રણ.
ના, બે ત્રણ છે, બે ત્રણ જે ફિલ્ડ વર્ક વાળા છે ને એનો થોડોક પ્રશ્ન છે એવું, પણ ફોન કરીને કહે કે અમે આ કોપથી અહીંયા છીએ, જણાવે. શું કે અંતિમ નોટિસ આપી છેલ્લે, અને જેણે બી વચ્ચે નોટિસ આપી છે અગાઉ ભૂલો કરી છે એમને, અને હવે છેલ્લી નોટિસ આપીને છૂટા કરવાની કાર્યવાહી.